આજની આપણી આ વિગતવાર ચર્ચામાં સ્વાગત છે. આજે આપણે એક આમ તો બહુ રસપ્રદ ટેકનિકલ સંશોધનના તારણો જોવાના છીએ.
નમસ્કાર.
વાત એમ છે કે જુઓ, ક્રિપ્ટોગ્રાફિક એલ્ગોરિધમ્સ હોય, ગણિતની રીતે તો એ એકદમ સુરક્ષિત.
હમ પણ હા, ગણિતની રીતે તોડવા બહુ મુશ્કેલ.
બરાબર. પણ જ્યારે એ વાસ્તવિક હાર્ડવેર પર, એટલે કે ચિપ પર ચાલે, ત્યારે એ જે પાવર વાપરે છે ને, એની પેટર્નમાંથી જ ગુપ્ત માહિતી લીક થઈ શકે છે.
હમ સાચી વાત છે. આને જ પાવર સાઇડ ચેન કહેવાય અને એ મોટો સુરક્ષા ખતરો છે. હા.
ગંભીર કહેવાય.
હા.
પાવર સાઇડ ચેનલ એટેક એટલે કે એસસીએ, એમાં હુમલાખોર શું કરે? એ ઉપકરણ જે વીજળી વાપરે છે એમાં થતા નાના નાના ફેરફારોને માપે અને પછી એનું વિશ્લેષણ કરીને અંદરની ગુપ્ત માહિતી, જેમ કે એન્ક્રિપ્શન કી, એ કાઢવાનો પ્રયત્ન કરે.
હમ અચ્છા.
એટલે દરેક ઓપરેશન સાથે પાવર વપરાશ બદલાય અને એમાંથી જ માહિતી મળે.
હમ. ચોક્કસ. જ્યારે પણ ક્રિપ્ટો ઓપરેશન થાય, પાવર વપરાશમાં વધઘટ થાય જ અને આ વધઘટ જ મતલબ લીકેજનું કારણ બને છે.
હમ. અને આપણી આજની ચર્ચાનો આધાર છે એક research paper, Optimal Placement of T D C Sensor for Enhanced Power Side Channel Assessment on F P G As. આપણો મુખ્ય મુદ્દો એ સમજવાનો છે કે ઉત્પાદન પહેલાં, એટલે ચિપ બને એ પહેલાં, આવા લીકેજનું મૂલ્યાંકન કરવું કેમ જરૂરી છે.
અને આ સંશોધન એને વધુ કાર્યક્ષમ કઈ રીતે બનાવે છે એ પણ.
હા, આ માટે ખાસ કરીને F P G A, એટલે કે ફિલ્ડ પ્રોગ્રામેબલ ગેટ એરે જેવી રીપ્રોગ્રામેબલ ચિપ પર પ્રોબલેસ પદ્ધતિઓ વપરાય છે. એમાં T D C, time to digital converter નામના આમ તો નાના આંતરિક સેન્સરનો ઉપયોગ થાય છે.
પ્રોબલેસ એટલે બહારથી કોઈ છેડછાડ વગર.
બરાબર. પણ મોટો સવાલ, જેનો જવાબ આ પેપરમાં છે, તે એ કે શ્રેષ્ઠ પરિણામ માટે અને F P G A પરની પેલી કિંમતી જગ્યા બચાવવા માટે આ T D C sensor મૂકવું ક્યાં? એની સાચી જગ્યા કઈ?
જો, ઉત્પાદન પહેલા મૂલ્યાંકન કરવું ખૂબ જ જરૂરી છે. જો કોઈ નબળાઈ ચિપ બની ગયા પછી પકડાય ને,
તો પછી મોડું થઈ ગયું ગણાય?
હા, એને સુધારવાનો ખર્ચ અને સમય બંને બહુ વધી જાય અને ક્યારેક તો શક્ય જ ના હોય. એટલે આ પ્રોબલેસ પદ્ધતિઓ, જેમ કે આ TDC સેન્સરનો ઉપયોગ, એ ફાયદાકારક છે, કેમ કે ચિપ સાથે કોઈ ભૌતિક છેડછાડ નથી કરવી પડતી.
એટલે બહારથી પ્રોબ લગાવીને માપવાને બદલે અંદરથી જ માપી શકાય.
બરાબર. મૂલ્યાંકન ચિપની અંદર જ થઈ જાય.
ઓકે, તો ચાલો આ TDC સેન્સરને થોડું વધુ સમજીએ. એ બરાબર છે શું અને આ પાવર લીકેજ માપવામાં મદદ કઈ રીતે કરે છે?
આમ સરળ ભાષામાં કહીએ તો TDC એ મૂળભૂત રીતે શું છે? એ બફર અથવા ડીલે એલિમેન્ટ્સની એક લાંબી સાંકળ જેવું છે, એટલે કે નાના ઘટકો જે સિગ્નલને થોડો મોડો પાડે.
અચ્છા, વિલંબ કરાવે.
હા. હવે જ્યારે ક્લોક સિગ્નલ આ સાંકળમાંથી પસાર થાય ત્યારે દરેક બફરમાંથી પસાર થતા એને થોડો વિલંબ થાય. મહત્વની વાત એ છે કે આ વિલંબ કેટલો થશે એ તે સમયે ઉપકરણના પાવર સપ્લાય વોલ્ટેજ પર આધાર રાખે છે.
એટલે જો વોલ્ટેજ બદલાય તો સિગ્નલને પસાર થવામાં લાગતો સમય પણ બદલાય.
હેમ ચોક્કસ. હવે આ સાંકળમાં છે ને, અમુક અમુક અંતરે ડી ફ્લિપ ફ્લોપ્સ મૂકેલા હોય. એ એક પ્રકારના ડિજિટલ મેમરી સેલ છે.
હા.
એ શું નોંધે કે ક્લોક સિગ્નલ એક ચોક્કસ સમયમાં, દાખલા તરીકે એક ક્લોક સાયકલમાં, સાંકળમાં કેટલે દૂર પહોંચી શક્યું. હવે ધારો કે આપણો ક્રિપ્ટો કોર, જેનું આપણે પરીક્ષણ કરીએ છીએ, એ અચાનક વધુ પાવર વાપરે કોઈ ગણતરી માટે.
હમ
આનાથી શું થાય? સ્થાનિક પાવર સપ્લાય વોલ્ટેજમાં ક્ષણિક ઘટાડો થાય. એને વોલ્ટેજ ડ્રૂપ કહેવાય.
અને આ વોલ્ટેજ ડ્રૂપ ટીડીસીના માપનને અસર કરે, ખરું ને?
હાસ તો, વોલ્ટેજ ઘટે એટલે બફરમાં થતો વિલંબ વધી જાય, એટલે ક્લોક સિગ્નલ પહેલા જેટલું દૂર પહોંચતું હતું એટલું દૂર હવે એક સાયકલમાં પહોંચી ના શકે.
ઓ.
અને પેલા ડી ફ્લિપ ફ્લોપ્સ આ ફેરફારને પકડી પાડે અને એને ડિજિટલ મૂલ્ય તરીકે રજૂ કરે. એટલે આમ જુઓ તો TDC એ વોલ્ટેજની નાની નાની વધઘટને ડિજિટલ ડેટામાં ફેરવે છે, જે પાવર લીકેજ બતાવે છે.
સમજાયું. તો આ રીતે TDC પાવર વપરાશના ફેરફાર પકડે છે. પણ તમે કહ્યું કે પહેલાંની પદ્ધતિઓમાં મર્યાદા હતી. શું તકલીફ હતી?
હા, અહીંયા જ રસપ્રદ વળાંક આવે છે. પહેલાના ઘણા અભિગમ કેવા હતા? સંશોધકો શું કરતા? ઘણા બધા TDC સેન્સર લેતા અને એમને FPGA ફેબ્રિક પર અલગ અલગ જગ્યાએ પાથરી દેતા.
એમ આશામાં કે કોઈક તો કામ કરશે.
હા, એવી આશામાં કે ક્યાંક કોઈક સેન્સર પૂરતું સંવેદનશીલ નીકળશે અને લીકેજ પકડી પાડશે. પણ આમાં સમસ્યા શું? FPGA પર બહુ બધી જગ્યા વપરાઈ જાય.
અને FPGA પર જગ્યા, ખબર છે ને, બહુ કિંમતી હોય. જેટલી ઓછી વપરાય એટલો ખર્ચ ઘટે, બીજા કામ માટે જગ્યા મળે, ખરું ને?
બિલકુલ. ખાસ કરીને જ્યારે તમે કોઈ મોટો ક્રિપ્ટોગ્રાફિક આઈપી બ્લોક વાપરતા હો અથવા નાના મર્યાદિત સંસાધનવાળા FPGA સાથે કામ કરતા હો ને, ત્યારે આ ઘણા બધા સેન્સરવાળો અભિગમ ચાલે જ નહીં. અવ્યવહારુ બની જાય.
એટલે કાર્યક્ષમતાનો મોટો પ્રશ્ન હતો. અહીંથી વાત ખરેખર રસપ્રદ બને છે. આપણી સામાન્ય સમજ તો એમ કે કે ભાઈ, સેન્સરને ક્રિપ્ટો કોરની બને તેટલી નજીક મૂકી દો એટલે પાવર ફેરફાર તરત પકડી શકે. શું આ સાચું નથી?
લાગે તો એવું જ. સાહજિક રીતે તો એમ જ લાગે અને ઘણા એમ જ માનતા હતા. પણ આ સંશોધનનો એક મોટો તારક એ છે કે આ હંમેશા સાચું નથી હોતું.
અચ્છા.
હા, પેપરમાં એક પ્રયોગનું વર્ણન છે. એમણે Intel Stratix ten G X F P G A લીધું, એના પર એક A E S એકસો અઠ્ઠાવીસ ક્રિપ્ટોકોર ચલાવ્યો અને બે અલગ અલગ જગ્યાએ TDC સેન્સર મૂક્યા.
ઓકે.
હવે સાંભળો, એક જગ્યાએ જે સેન્સર હતું એને ગુપ્ત કી શોધવા માટે ખાલી બસો જેટલા પાવર ટ્રેસની જરૂર પડી.
ફક્ત બસો?
હા, પણ જે બીજું સેન્સર હતું બીજી જગ્યાએ, એને એ જ કી શોધવા માટે બે હજારથી વધુ ટ્રેસની જરૂર પડી.
શું વાત કરો છો! દસ ગણાથી વધુનો તફાવત.
ખાલી જગ્યા બદલવાથી આટલો બધો ફરક?
હા.
આ તો સ્પષ્ટ કહેશે કે સેન્સરનું સ્થાન કેટલું નિર્ણાયક છે. ફક્ત નજીક હોવું એ પૂરતું નથી.
ચોક્કસ. આ પરિણામે જ સંશોધકોને થયું કે ભાઈ, આનું કારણ ઊંડાણપૂર્વક સમજવું જોઈએ અને શ્રેષ્ઠ સ્થાન શોધવાની કોઈ વધુ વૈજ્ઞાનિક પદ્ધતિ શોધવી જોઈએ.
તો આ શ્રેષ્ઠ સ્થાન શોધવા એમણે શું કર્યું? શું ખાલી અલગ અલગ જગ્યાએ સેન્સર મૂકીને ટ્રાયલ એન્ડ એરર જ કર્યું?
ના ના, એમણે વધુ વ્યવસ્થિત, જેને વ્હાઇટ બોક્સ અભિગમ કહેવાય, એ અપનાવ્યો. મતલબ કે સિસ્ટમની અંદરની રચનાને સમજવાનો પ્રયત્ન કર્યો, ખાલી બહારથી પરિણામ જોઈને અનુમાન ન લગાવ્યો.
અચ્છા.
એમણે ખાસ કરીને એફપીજીએનું જે પાવર ડિલિવરી નેટવર્ક છે, એટલે કે પીડીએન, એની રચના પર ધ્યાન આપ્યું. પીડીએન એટલે શું? આખી ચિપમાં પાવર પહોંચાડવા માટે જે વાયરો અને બીજા ઘટકોનું જટિલ નેટવર્ક હોય ને, એ.
અને આ પીડીએનની રચનાનો અભ્યાસ કેવી રીતે કર્યો? કોઈ ખાસ ટૂલ્સ વાપર્યા?
હા, એમણે એચએસપાઇસ જેવા standard circuit level simulation tool વાપર્યા. આ એવા સોફ્ટવેર છે જે મતલબ કોમ્પ્યુટર પર જ ગણતરી કરીને બતાવે કે ઇલેક્ટ્રોનિક સર્કિટ વાસ્તવિક દુનિયામાં કેવું વર્તન કરશે.
હમ
એમણે શું કર્યું? એફપીજીની સિલિકોન ડાઈને નાના કાલ્પનિક ભાગોમાં, સેક્ટરમાં વહેંચી દીધી. જેમ કે સ્ટ્રેટિક્સ ટેન માટે લગભગ બે મીમી એક્સ બે મીમીના સેક્ટર બનાવ્યા. અને એમણે એ પણ જોયું કે આ ચોક્કસ એફપીજીએમાં એક મોટો પીડીએન નહોતો, પણ ત્રણ અલગ અલગ નેટવર્ક હતા જે ચિપના જુદા જુદા ભાગોને, મતલબ કે કોલમને, પાવર આપતા હતા.
સમજાયું. અને પછી આ સિમ્યુલેશનમાં શું કર્યું?
જો આપણે આને મોટી તસવીર સાથે જોડીએ તો સિમ્યુલેશનમાં એમણે અમુક ચોક્કસ સેક્ટરમાં, જે ધારો કે ક્રિપ્ટોકોરનું સ્થાન બતાવે છે, ત્યાં એક કરંટ સોર્સ મૂક્યો. આ કાલ્પનિક સોર્સ એવો હતો કે એ ક્રિપ્ટોકોર જે ડાયનેમિક કરંટ વાપરે છે ને, ઓપરેશન વખતે બદલાતો કરંટ, એની નકલ કરે.
અચ્છા.
પછી સિમ્યુલેશન ચલાવીને માપ્યું કે આ કરંટ સોર્સને લીધે એફપીજીએના બીજા દરેક સેક્ટરમાં વોલ્ટેજ ડ્રોપ, એટલે કે વોલ્ટેજમાં ઘટાડો કેટલો થાય છે.
અને આ સિમ્યુલેશનનું સૌથી મહત્વનું અને કદાચ તમે કહ્યું એમ આશ્ચર્યજનક પરિણામ શું હતું? શું પેલા કરંટ સોર્સની એકદમ બાજુમાં જ સૌથી વધુ વોલ્ટેજ ઘટ્યો?
નવાઈની વાત એ છે કે ના. અ, સિમ્યુલેશનના પરિણામો જે ગ્રાફમાં બતાવ્યા હતા એ ખરેખર રસપ્રદ હતા. જ્યારે એક કરંટ સોર્સ, જે કોલમ ત્રણ, ચાર અને પાંચમાં હતો, એ ચાલુ હતો, ત્યારે સૌથી વધુ વોલ્ટેજ ડ્રોપ કોલમ ચારમાં નહોતો જોવા મળ્યો, જે સોર્સનું સેન્ટર હતું.
તો ક્યાં જોવા મળ્યો?
એના બદલે મહત્તમ ડ્રોપ બાજુની કોલમમાં, એટલે કે કોલમ ત્રણમાં નોંધાયો.
હે, અને બીજા સોર્સ માટે પણ એવું જ?
હા, બરાબર, એવું જ. બીજો સોર્સ જે કોલમ ફાઇવ, સિક્સ અને સેવનમાં હતો, એના માટે મહત્તમ ડ્રોપ કોલમ સિક્સ કેન્દ્રમાં નહીં, પણ બાજુની કોલમ સાતમાં જોવા મળ્યું.
પણ આવું કેમ? આપણી સામાન્ય બુદ્ધિ તો કહે કે જ્યાંથી કરંટ ખેંચાય એની નજીક જ અસર વધુ હોય.
આનું કારણ છે પેલું પીડીએન, એની પોતાની ભૌતિક રચના. સ્ટ્રેટિક્સ ટેનના કિસ્સામાં જે જગ્યાએ મહત્તમ ડ્રોપ જોવા મળ્યો, એટલે કે કોલમ થ્રી અને સેવન, એ જગ્યાઓ એમના સ્થાનિક પાવર ગ્રીડની ધાર પર આવેલી હતી.
બાઉન્ડ્રી પર.
ધાર એટલે ચિપની અંદર પણ પાવર પહોંચાડવાની સીમાઓ જેવું.
હા, એમ સમજી શકાય. અને આ ધાર પર શું હોય? સામાન્ય રીતે ડીકપલિંગ કેપેસિટન્સ ઓછું હોય. આ કેપેસિટન્સ એવા ઘટકો છે જે વોલ્ટેજને સ્થિર રાખવામાં મદદ કરે, અચાનક થતા ફેરફારોને શોષી લે.
અચ્છા, તો જ્યાં આ કેપેસિટન્સ ઓછું હોય ત્યાં જો નજીકનો કોઈ ઘટક અચાનક વધુ કરંટ ખેંચે તો વોલ્ટેજ વધુ નીચે જાય. મતલબ કે પીડીએનની ધાર વોલ્ટેજ ડ્રોપ પ્રત્યે વધુ સંવેદનશીલ હોય છે.
ઓ, તો શ્રેષ્ઠ સ્થાન ફક્ત ક્રિપ્ટોકોર એટલે કે ડીયુટીની નજીક નથી, પણ એ ડીયુટી અને સૌથી નજીકની પેલી પીડીએન ધારની વચ્ચે ક્યાંક છે. આ વ્હાઇટ બોક્સ અભિગમ, પીડીએનની રચનાને સમજવો, એ ખરેખર કામ લાગ્યો કહેવાય.
બરાબર. આનાથી ખબર પડી કે ભાઈ, શ્રેષ્ઠ સ્થાન શોધવા માટે પીડીએનની ટોપોલોજી, એની રચના, એને ધ્યાનમાં લેવી બહુ જ જરૂરી છે.
તો આ પીડીએન વિશ્લેષણથી સંભવિત સારા વિસ્તારો ઓળખ્યા, એને આપણે કોર્સ ટ્યુનિંગ કહી શકીએ. મતલબ કે આશરે કયો વિસ્તાર સારો છે એ ખબર પડી.
હા, કહી શકાય.
પણ શું ખાલી યોગ્ય જગ્યાએ સેન્સર મૂકી દેવું પૂરતું છે? તમે પહેલાં કહ્યું હતું કે વોલ્ટેજ ડ્રોપ ક્ષણિક હોય છે, ટ્રાન્ઝિયન્ટ.
સાચો મુદ્દો ઉઠાવ્યો. ખાલી યોગ્ય સ્થાન પૂરતું નથી. આ એક મહત્વપૂર્ણ પ્રશ્ન છે. આપણે એ પણ જોવું પડે કે TDC સેન્સર યોગ્ય સમયે માપ લે, કેમ કે જ્યારે ક્રિપ્ટો ઓપરેશન થાય અને કરંટ પલ્સ આવે એટલે વોલ્ટેજ ડ્રોપ તરત જ મહત્તમ ના થઈ જાય.
હમ
એ સમય સાથે બદલાય. એને ટ્રાન્ઝિયન્ટ રિસ્પોન્સ કહે છે. અને આ વોલ્ટેજ ડ્રોપની અસરને સિલિકોનમાંથી પસાર થઈને સેન્સર સુધી પહોંચવામાં પણ થોડો સમય લાગે. જો TDC ખોટા સમયે સેમ્પલ લે તો ભલેને એ બેસ્ટ જગ્યાએ હોય, એ મહત્તમ લીકેજ એટલે કે મહત્તમ વોલ્ટેજ ડ્રોપ પકડી ન શકે.
તો આ શ્રેષ્ઠ સેમ્પલિંગ સમય કેવી રીતે નક્કી કરવો? એના માટે કોઈ ખાસ પદ્ધતિ છે? આને ફાઇન ટ્યુનિંગ કહેવાય?
હા, આ ફાઇન ટ્યુનિંગ છે અને આ માટે સંશોધકોએ એક ઓટોમેટિક પદ્ધતિ વિકસાવી.
એનું નામ છે ગ્રીડી ગ્રેડિયન્ટ સર્ચ હ્યુરિસ્ટિક. મૂળભૂત રીતે એક એલ્ગોરિધમ છે, કમ્પ્યુટર પ્રોગ્રામ માટેની સૂચનાઓ.
એ કેવી રીતે કામ કરે છે? તમે કહ્યું ઓબ્ઝર્વેશન વિન્ડો એડજસ્ટ કરે છે.
હા, યાદ કરો, TDC એ બફરની લાંબી સાંકળ છે અને ફ્લિપ-ફ્લોપ્સ એના અમુક ભાગનું આઉટપુટ લે છે. આ અમુક ભાગને આપણે ઓબ્ઝર્વેશન વિન્ડો કહી શકીએ. આપણે સાંકળના કયા હિસ્સા પર ધ્યાન આપીએ છીએ એ.
ઓકે.
ગ્રીડી સર્ચ એલ્ગોરિધમ શું કરે? એ શરૂઆતમાં TDC સાંકળની જુદી જુદી વિન્ડોમાંથી, એટલે કે જુદા જુદા ભાગોમાંથી પાવર ટ્રેસ લે. પછી એ જુએ કે કઈ વિન્ડોમાં સૌથી વધુ વોલ્ટેજ ડ્રોપ દેખાય છે.
એ કેવી રીતે માપે?
એ ટીડીસીના સરેરાશ મૂલ્ય અને ન્યૂનતમ મૂલ્ય વચ્ચેનો તફાવત જોઈને. પછી જે વિન્ડો સૌથી સારી લાગે એની આસપાસ વધુ ઝીણવટથી શોધે. મતલબ કે નાના નાના પગલામાં વિન્ડોને આમતેમ ખસેડીને તપાસે.
અચ્છા.
આ પ્રોસેસ ત્યાં સુધી ચાલુ રહે જ્યાં સુધી એવી બેસ્ટ વિન્ડો ના મળે જે મહત્તમ શક્ય વોલ્ટેજ ડ્રોપ બતાવે.
આ તો બહુ સ્માર્ટ છે. એટલે સિસ્ટમ જાતે જ શ્રેષ્ઠ સેમ્પલિંગ પોઈન્ટ શોધી કાઢે. સેલ્ફ કેલિબ્રેટિંગ કહેવાય. આનાથી બીજા કોઈ ફાયદા થાય, જેમ કે તાપમાન બદલાય તો?
હા, અમુક અંશે ફાયદો થાય, કારણ કે આ પદ્ધતિ દર વખતે શ્રેષ્ઠ વિન્ડો શોધવાનો પ્રયત્ન કરે છે. એટલે ચીપના ઉત્પાદનમાં થતા નાના ફેરફારો હોય, જેને પ્રોસેસ વેરિએશન કહેવાય, કે પછી ઓપરેટિંગ વોલ્ટેજ બદલાય કે તાપમાન બદલાય.
જેને પીવીટી વેરિએશન્સ કહે છે.
હા, પીવીટી વેરિએશન્સ. એની અસરને પણ આ અમુક હદ સુધી ઓછી કરવામાં મદદ કરે છે. સિસ્ટમ વધુ મજબૂત બને.
સરસ. તો આપણે જગ્યા, કોર્સ ટ્યુનિંગ અને સમય, ફાઇન ટ્યુનિંગ બંનેની સમસ્યાઓ જોઈ લીધી. પણ પેલી શરૂઆતની વાત, ઘણા બધા સેન્સર મૂકવાથી જગ્યા બગડતી હતી. શું સંશોધકોએ સેન્સર પોતે નાનું બને એના માટે કંઈ કર્યું?
હા, એ દિશામાં પણ કામ કર્યું. એમણે TDC સેન્સરની પોતાની અંદરની ડિઝાઇનમાં સુધારો કર્યો અને એક નવી ડિઝાઇન બનાવી, જેને ડ્યુઅલ ક્લોક TDC કહે છે.
ડ્યુઅલ ક્લોક એટલે બે ક્લોક? સ્ટેન્ડર્ડ TDC, જેને સિંગલ ક્લોક કહીએ, એનાથી આ કઈ રીતે જુદું પડે?
જુઓ, સ્ટેન્ડર્ડ ડિઝાઇનમાં શું હોય, જે ક્લોક સિગ્નલ બફર ચેનમાં આગળ વધે છે એ જ ક્લોકનો ઉપયોગ પેલા ડી ફ્લિપ ફ્લોપ્સનો ડેટા કેપ્ચર કરવા માટે કરે.
એક જ ક્લોક બંને કામ માટે.
હા, પણ ડ્યુઅલ ક્લોક ડિઝાઇનમાં બફર ચેનમાં પ્રચાર માટે તો મૂળ ક્લોક સીએલકે જ વપરાય છે, પણ D flip flops data capture કરવા માટે એક અલગ ફેઝ શિફ્ટ કરેલો ક્લોક સીએલકે કેપ્ચર વાપરે છે. આ સંશોધનમાં એમણે એકસો એંશી ડિગ્રી ફેઝ શિફ્ટ કરેલો ક્લોક વાપર્યો હતો.
એકસો એંશી ડિગ્રી ફેઝ શિફ્ટ.
એટલે મૂળ ક્લોક કરતાં અડધો સાયકલ મોડો આવતો ક્લોક.
હમ
પણ આનાથી જગ્યા કઈ રીતે બચી એ ના સમજાયું.
આ સમજવા માટે સિગ્નલ કઈ રીતે આગળ વધે છે એ જોવું પડે. સિંગલ ક્લોક ડિઝાઇનમાં પેલો વોલ્ટેજ ડ્રોપને લીધે જે વિલંબમાં ફેરફાર થાય છે, એને ચોક્કસ માપવા માટે આપણે સિગ્નલનો એ ભાગ પકડવો પડે જ્યાં એ ઝીરોથી એક કે એકથી ઝીરોમાં સ્પષ્ટ રીતે બદલાય છે. એને ટ્રાન્ઝિશન રીજન કહેવાય.
હમ
સિંગલ ક્લોક ડિઝાઇનમાં આ યોગ્ય રીજન પકડવા માટે TDC ચેન બહુ લાંબી રાખવી પડતી હતી. ઉદાહરણ તરીકે, સ્ટ્રેટિક્સ ટેન પર લગભગ આઠસો બફર સ્ટેજ લાંબી, કેમ કે એ ટ્રાન્ઝિશન છેક ચેનના અંત ભાગમાં આવતું હતું.
આઠસો સ્ટેજ, એટલે દરેક સેન્સર સારી એવી જગ્યા રોકે.
ખરું, પણ ડ્યુઅલ ક્લોક ડિઝાઇનમાં, કારણ કે ડેટા કેપ્ચર કરતો ક્લોક એકસો એંશી ડિગ્રી શિફ્ટ થયેલો છે, એ પહેલો જ યોગ્ય ટ્રાન્ઝિશન રીજન ચેનમાં ઘણો વહેલો પકડી શકે છે, લગભગ બસો સ્ટેજની આસપાસ જ.
ઓહો, આ તો મોટો ફરક કહેવાય. ક્યાં આઠસો અને ક્યાં બસો સ્ટેજની આસપાસ.
બરાબર. એટલે પરિણામે ડ્યુઅલ ક્લોક ડિઝાઇન વાપરીને TDC ચેઇનની જરૂરી લંબાઈ લગભગ અડધી કરી શકાય છે. લગભગ ચારસો સ્ટેજ, થોડું માર્જિન રાખીને, પૂરતા થઈ જાય.
અને એનાથી જગ્યા?
જગ્યા ઘટે. દરેક TDC સેન્સર જે જગ્યા રોકે છે, ખાસ કરીને ફ્લિપફ્લોપ્સની સંખ્યા, એ લગભગ પચાસ ટકા ઘટી જાય છે. આ સંસાધન બચત પ્રયોગોમાં પણ દેખાઈ હતી.
આ તો ખરેખર નોંધપાત્ર સુધારો છે. જગ્યા સુધારી, સમય સુધાર્યો અને હવે સેન્સરની સાઇઝ પણ ઘટાડી. હવે મોટો સવાલ, આ બધી થિયરી, સિમ્યુલેશન અને ડિઝાઇન સુધારણા વાસ્તવિક હાર્ડવેર પર કેટલી સફળ રહી? પ્રયોગો શું કહે છે?
હા, સંશોધકોએ આ બધું ચકાસવા માટે પેલું Intel Stratix ten G X F P G A development board લીધું અને એના પર પ્રયોગો કર્યા. એમણે એક જાણીતો open source A S one twenty eight crypto core લીધો, જેને ડીયુટી એટલે કે ડિઝાઇન અંડર ટેસ્ટ તરીકે વાપર્યો.
ઓકે.
અને એમણે આઠ નવા ડ્યુઅલ ક્લોક TDC સેન્સરને FPGA ફેબ્રિક પર જુદી જુદી, આમ તો લગભગ સરખા અંતરે ગોઠવ્યા.
હમ સેન્સર અલગ અલગ જગ્યાએ. અને પછી પરિણામોનું મૂલ્યાંકન કઈ રીતે કર્યું? કયું સેન્સર બેસ્ટ હતું એ કેવી રીતે નક્કી કર્યું?
દરેક આઠ TDC માટે એમણે પહેલા પેલો ગ્રીડી સર્ચ અલ્ગોરિધમ ચલાવ્યો અને શ્રેષ્ઠ ઓબ્ઝર્વેશન વિન્ડો એટલે કે શ્રેષ્ઠ સેમ્પલિંગ પોઈન્ટ શોધી કાઢ્યો.
હમ. હમ.
પછી દરેક ટીડીસીમાંથી હજારોની સંખ્યામાં પાવર એસસીએ ટ્રેસ એટલે કે માપનના નમૂના ભેગા કર્યા.
હમ.
આ ટ્રેસનું વિશ્લેષણ કરવા માટે એમણે કોરિલેશન પાવર એનાલિસિસ, સીપીએ નામની standard side channel attack technique વાપરી.
સીપીએ.
હા, સીપીએ શું કરે? એ પાવર વપરાશના આંકડા અને ગુપ્ત કીના સંભવિત મૂલ્યો વચ્ચે સંબંધ શોધે. આના દ્વારા એમણે ગણ્યું કે દરેક TDC માટે ગુપ્ત એઈએસ કીને પૂરેપૂરી શોધી કાઢવા ઓછામાં ઓછા કેટલા ટ્રેસ જોઈએ. આ સંખ્યાને એમટીડી કહેવાય, મિનિમમ ટ્રેસીસ ટુ ડિસ્ક્લોઝર.
અચ્છા, એમટીડી. ઓછું એમટીડી એટલે સારું.
હા, જે TDC માટે એમટીડી ઓછું, એનો મતલબ કે વધુ સંવેદનશીલ છે, વધુ સારું છે, કારણ કે ઓછા ડેટામાં જ ગુપ્ત માહિતી લીક કરી દે છે.
બહુ પદ્ધતિસરનું મૂલ્યાંકન કર્યું કહેવાય તો. તો પરિણામ શું આવ્યું? કયા નંબરના ટીડીસીએ શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું? કોઈ એક બીજા કરતાં ઘણું સારું હતું?
હા, પરિણામો એકદમ સ્પષ્ટ હતા. પ્રયોગના ડેટાએ બતાવ્યું કે TDC ઇન્ડેક્સ થ્રીને ગુપ્ત કી કાઢવા માટે સૌથી ઓછા ટ્રેસની જરૂર પડી, એકસો પચાસથી પણ ઓછા ટ્રેસ.
શું વાત છે! ફક્ત એકસો ને પચાસ ટ્રેસ, જ્યારે બીજા બધાને?
બીજા મોટાભાગના ટીડીસીને ઘણા વધારે, સેંકડો કે હજારો ટ્રેસ જોઈતા હતા.
તો આ TDC થ્રીનું સ્થાન કેમ આટલું ખાસ હતું? શું એ આપણા પેલા સિમ્યુલેશનના તારણો સાથે મેળ ખાય છે?
બિલકુલ, અને આ જ સૌથી મહત્વની પુષ્ટિ હતી. જ્યારે સંશોધકોએ FPGA પર TDC થ્રીની ભૌતિક જગ્યા જોઈ, તો એ બરાબર ત્યાં જ હતી જ્યાં સિમ્યુલેશને આગાહી કરી હતી.
ક્યાં?
પેલું ડીયુટી, એટલે કે એઈએસ કોર, એનું કેન્દ્ર અને સૌથી નજીકની પીડીએન ધાર, જે એ કિસ્સામાં કોલમ બે અને ત્રણની વચ્ચે હતી, એ બંનેની લગભગ બરાબર વચ્ચે.
અદ્ભુત! એટલે કે જે સિમ્યુલેશનથી શ્રેષ્ઠ સ્થાનની આગાહી થઈ હતી, એ જ જગ્યા વાસ્તવિક હાર્ડવેર પર શ્રેષ્ઠ પરિણામ આપતી મળી?
હા, આ પરિણામ એ વાત પાક્કી કરે છે કે પીડીએનની રચનાનું વિશ્લેષણ કરવું એ TDC સેન્સર માટે શ્રેષ્ઠ સ્થાન નક્કી કરવા માટે એકદમ શક્તિશાળી અને વિશ્વસનીય પદ્ધતિ છે. ખાલી અટકળો કે ટ્રાયલ એન્ડ એરર કરતાં ઘણું સારું.
તો આખા સંશોધનનો સાર શું કાઢી શકાય? મુખ્ય તારણો કયા ગણાય?
મુખ્ય નિષ્કર્ષ એ છે કે પહેલું, પાવર સાઇડ ચેનલ લીકેજ માપવા ટીડીસીનું સ્થાન બહુ જ નિર્ણાયક છે. બીજું, શ્રેષ્ઠ સ્થાન શોધવા માટે એફપીજીએના પીડીએનની રચના સમજવી ચાવીરૂપ છે. ખાસ કરીને પીડીએનની ધાર પાસેના વિસ્તારો વધુ સંવેદનશીલ હોય છે.
આ થયું કોર્સ ટ્યુનિંગ.
બરાબર. પછી ડુઅલ ક્લોક TDC જેવી સુધારેલી સેન્સર ડિઝાઇન અને ગ્રીડી સર્ચ જેવા ઓટોમેટિક ફાઇન ટ્યુનિંગ અલ્ગોરિધમ વાપરવાથી સેન્સરની કાર્યક્ષમતા, મતલબ કે સંવેદનશીલતા, વધે છે અને એની સાઇઝ, જગ્યાનો વપરાશ લગભગ પચાસ ટકા ઘટે છે.
અને આ બધી પદ્ધતિઓ ભેગી મળીને કુલ કેટલો ફાયદો આપે છે પહેલાની સરખામણીમાં?
સંશોધકોનો દાવો એવો છે કે આ બધી પદ્ધતિઓ ભેગી કરો, પીડીએન આધારિત સ્થાન, ડ્યુઅલ ક્લોક ડિઝાઇન અને ઓટોમેટિક ટ્યુનિંગ, તો પહેલાની પદ્ધતિઓ, જેમાં કદાચ આઠ કે તેથી વધુ ટીડીસીને આખી ચિપ પર ફેલાવવા પડતા હતા, એની સરખામણીમાં જરૂરી કુલ સેન્સર એરિયામાં લગભગ આઠ ગણો ઘટાડો શક્ય બન્યો છે.
આઠ ગણો?
હા, હવે સંભવ છે કે ખાલી એક જ યોગ્ય રીતે મૂકેલું અને ટ્યુન કરેલું TDC સેન્સર મોટાભાગના કિસ્સામાં પૂરતું થઈ જાય.
આઠ ગણો ઘટાડો. આ તો કાર્યક્ષમતા અને સંસાધન બચતની દૃષ્ટિએ બહુ મોટો સુધારો કહેવાય.
ચોક્કસ. અને એ પણ નોંધવા જેવું છે કે આ ટેકનિક ખાલી એસસીએના મૂલ્યાંકન માટે જ નથી. આ જે અત્યંત સંવેદનશીલ ઓન ચિપ વોલ્ટેજ સેન્સર છે, એનો ઉપયોગ ફોલ્ટ ઇન્જેક્શન એટલે કે એફઆઈ એટેકને શોધવા માટે પણ થઈ શકે છે.
અચ્છા, એફઆઈ એટેક એટલે જેમાં જાણી જોઈને પાવર સપ્લાયમાં ગડબડ કરે?
હા, હુમલાખોર જાણી જોઈને પાવર સપ્લાયમાં ક્ષણિક ગ્લિચ નાખીને સિસ્ટમની ગણતરીમાં ભૂલ કરાવવાનો પ્રયત્ન કરે. આ સેન્સર આવા ગ્લિચને પણ પકડી શકે છે.
એટલે આ તો એક બહુમુખી મોનિટરિંગ ટૂલ જેવું થયું.
હા, અને એ ઉપરાંત ઉપકરણ પર જે વર્કલોડ ચાલી રહ્યો છે, જે કામ થઈ રહ્યું છે, એનું નિરીક્ષણ કરવા માટે પણ વાપરી શકાય, કારણ કે જુદા જુદા કામ જુદો જુદો પાવર વાપરે અને વોલ્ટેજમાં અલગ પેટર્ન બનાવે. એટલે છેલ્લી ભલામણ તરીકે એક સામાન્ય નિયમ એવો નીકળે છે કે TDC સેન્સરને ડીયુટીના ભૌમિક કેન્દ્ર અને એની સૌથી નજીકની પીડીએન ધારની વચ્ચે લગભગ મધ્યબિંદુ પર મૂકવાથી શ્રેષ્ઠ સંવેદનશીલતા મળવાની શક્યતા વધુ રહે છે.
તો આજની આ વિસ્તૃત ચર્ચામાં આપણે જોયું કે કેવી રીતે FPGA પર પાવર સાઇડ ચેનલ લીકેજ માપવા માટે TDC સેન્સરનું શ્રેષ્ઠ સ્થાન શોધવું એ એક આમ તો જટિલ પણ બહુ મહત્વનું કામ છે અને ખાલી ક્રિપ્ટોકોરની નજીક હોવું એ જ જવાબ નથી.
બરાબર. આપણે સમજ્યા કે એફપીજીએનું જે પાવર ડિલિવરી નેટવર્ક છે, એટલે કે પીડીએન, એની અંદરની રચના અને ખાસ કરીને એની ધારની સંવેદનશીલતા એ આ શ્રેષ્ઠ સ્થાન નક્કી કરવામાં મુખ્ય ભૂમિકા ભજવે છે.
અને સાથે સાથે ડ્યુઅલ ક્લોક જેવી સ્માર્ટ સેન્સર ડિઝાઇન અને ગ્રીડી સર્ચ જેવી ઓટોમેટિક કેલિબ્રેશન પદ્ધતિઓ વાપરીને સંશોધકોએ ખાલી એક સેન્સરથી વધુ સારું પરિણામ મેળવવાની દિશામાં મોટું પગલું ભર્યું છે, અને એ પણ લગભગ આઠ ગણા ઓછા વિસ્તારમાં.
આપણે જોયું કે કેવી રીતે આ on chip voltage sensing technique hardware સુરક્ષા મૂલ્યાંકનને વધુ કાર્યક્ષમ અને અસરકારક બનાવે છે. પણ હવે ભવિષ્ય તરફ જોઈએ તો એક વિચારવા જેવો પ્રશ્ન ઊભો થાય છે. આ પ્રકારની અત્યંત સંવેદનશીલ, ઓછી જગ્યા રોકતી અને ઓછી પાવર વાપરતી ઓન ચિપ મોનિટરિંગ ક્ષમતાઓનો ઉપયોગ સુરક્ષા સિવાય બીજે ક્યાં ક્રાંતિ લાવી શકે?
હમ.
રસપ્રદ વિચાર છે.
શું તે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એઆઈ એક્સેલરેટર્સની કામગીરીને રિયલ ટાઈમમાં ઓપ્ટિમાઇઝ કરવામાં મદદ કરી શકે, એમના પાવર વપરાશ અને ગરમી પર નજર રાખીને? અથવા દુનિયાભરમાં ફેલાયેલા લાખો કરોડો આઈઓટી ઉપકરણો છે, એમના સ્વાસ્થ્ય, કાર્યક્ષમતા અને વિશ્વસનીયતા પર દૂરથી નજર રાખવામાં ઉપયોગી થઈ શકે? આ ટેકનોલોજીની સંભવિત એપ્લિકેશન્સ કદાચ આપણે અત્યારે કલ્પના કરી શકીએ એના કરતાં ઘણી વ્યાપક અને પરિવર્તનકારી હોઈ શકે છે.
એ ખરેખર ભવિષ્ય માટે એક ઉત્તેજક વિચાર છે. આ રસપ્રદ તકનીકી ચર્ચામાં અમારી સાથે જોડાવા બદલ આભાર. ફરી મળીશું એક નવા વિષય સાથે, અહીં જ.